આ કાનો કઈ ફરફર કરે છે?
તો કાલે આખો દિવસ દબા દબી હે ને સવારથી.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે.
सभी को जन्माष्टमी की शुभकामनाएं। भगवान श्री कृष्ण आपकी सारी मनोकामना पूर्ण करे, आपको और आपके परिवार को शांति और खुशियां प्रदान करे।
પુણ્ય કરે,
सबको हैप्पी जन्माष्टमी।
હેપી જન્માષ્ટમી.
Happy Janmashtami.
ફૂલ વરસાદ ચડ્યો છે. ગરમી લાગી ને?
ગરમી લાગી બરાબર ને.
બહુ જ ગરમી છે.
ઘરે જઈએ, ગરમી બહુ લાગે.
હવે ઘરે જઈએ.
સાંજે અવાય તો ખરું, વરસાદ ના હોય તો આવીશું સાંજે, બરાબર.
બરાબર.
વરસાદ હશે તો નહીં આવીએ.
તો આયા તો ખરા, પણ ગરમી એટલે બાપરે.
ગરમી એટલે ટકાતું જ નહીં.
શું થયું બેટા? ભૂખ લાગી? હા, તો છોકરાને ભૂખ લાગી છે એટલે હવે ઘરે જઈએ ફાઇનલી. અષ્ટમી છે. તમારો કાન શું બન્યો? કાનો બન્યો અને રાવી રાધા રાની બની. ઓહો, રાધા રાની ખુશ ખુશ થઈ ગઈ. અને કાનુડો, હે કાનુડો કેમ નહીં પકડતો? અને રાધા રાની તો જો બંગડી.
કાનો રિસાઈ ગયો છે, કાનો રિસાઈ ગયો.
કાનો રીસાઈ ગયો.
શું બેટા?
શું જોઈએ?
ના નહીં, કાઉન આપ, કાઉન આપ, કાના ના આપ.
ના, નથી જોઈતું. જો આ કાનો રીસાઈ ગયો.
કાના શું થયું?
ના, કાનો રીસાઈ ગયો. અને રાધા રાણી, આ કાનો કઈ ફરફર કરે છે? ઓહો, રાધાના કાન, રાધાન કાનુડો શું કરે છે? ફરવા નીકળ્યા?
અમારા રાધાને કાનો બંને જુઓ.
હા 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 હા.
ચાલે છે તમારે?
હેમદીપનો ફોન આવ્યો છે, વિડીયો કોલિંગ.
હા.
તો વાત કરીએ છીએ.
વાત કરો, જવું નહીં કે અત્યારે મંદિર?
બાપા, થાકી ગયા અને ગરમીમાં કંટાળી ગયા.
ગરમી કેટલી લાગે છે.
છોકરાઓને લઈને જવાનું એટલે પછી.
અને આ તો પથરા પર તો આ પેલા જેન્સી ના આવા રાવલી તો કૂદ કૂદ જ કરે ઉપર.
અને એ લોકો પથ્થર ઉપર છે ને, જે આ રાવી હાથે નથી પકડવા દેતી, દોડ દોડ જ કરતી હતી.
દોડતી પડી જાય તો પછી.
તો પડી જાય તો શું કરવાનું?
પથ્થરમાં આટલી આટલી જગ્યા છે તે
ભીનું હતું પાછું, છાંટા પડ્યા હતા તો ભીનું હતું.
અને અત્યારે તો વરસાદની લીધે લીસા થઈ ગયેલા પથ્થરો.
બનાવી સરસ હવે.
તો ભાઈ, આજે તમારી જન્માષ્ટમી પતી ગઈ?
તો પતી જ ગઈ ને, આટલા દિવસથી તો જન્માષ્ટમીનું ચાલુ છે.
આજે પતી ગયા. થાકી ગયા.
3-4 દિવસ તો ખાવા બનાવી બનાવીને થાકી ગયા અમે લોકો.
ખાવા બનાવી બનાવી. થાકી ગયા, હલવો બનાવીને, પાના બનાવીને, કાતરી બનાવીને, આ બનાવીને, પેલું બનાવીને.
ના છે છે.
તાર ખાવો હોય તો આવી જા.
થાક લાગી.
ત્યાં બ્લોકમાં જોયો હશે ને હલવો? તો જો પહેલા દિવસે ત્યાં સુખડી દેખી હતી, ફરી હલવો દેખ્યો.
સ્મેલ લઈ લેજે ખાલી.
આજે પાના બનાવેલા.
કાતરી કરી.
પતરવેલિયા.
સ્મેલ લઈ લેજે.
હવે કંટાળી ગયા.
મોકલાવું.
હિન્દી ફરવાનું ના પડે અત્યારે જો.
તો કઈ જવાનું નહીં.
થાકી ગયા એટલે જો હું તઈ મહાદેવ જઈને આવીને પાવ આખો તબેલો ધોયો. આ તબેલો ધોઈને દૂધ આલીને તો જો આવી, હજુ તો આ ડોલકો તો રહ્યો ધોવાનો.
એટલે મમ્મી થાકી ગયા.
ઇન્ડિયામાં પતી ગયો, તને ના ખબર પડે તઈ ગાડી.
લે, તને ખબર જ નથી જન્માષ્ટમી છે.
આપણું ગુજરાતી કેલેન્ડર તાર રાખવાનું તઈ ગાડી.
જોબથી જઈને આવ્યો, આ ખાવા બનાવ્યું ને આ કઈ ખાધું. હવે આજે રજા છે એટલે જાગું છું, બાકી અત્યારે તો હુઈ ગયો.
બરાબર.
એટલે ફોન કર્યો, મેં કીધું મમ્મી જોડે ઘેર વાત કરી લો, ઘેર તો ફોન થતો નહીં.
બરાબર.
બહુ વાતો કરી તે હવે.
હા, તો કરીએ તો ખરા જ ને. તો ગાઈસ, આ અમારા નાના ભાઈ છે, એ લંડનમાં છે.
ના ના,
હજુ રિવીલ અમે કર્યા નથી, ટાઈમ આવશે એટલે કરીશું અમે રિવીલ. હજુ ફેસ રિવીલ કર્યો નથી. નહીં, ટાઈમ આવશે એટલે રિવીલ થવાનું.
3-4 મહિના પછી
બરાબર.
બોલ, શાંતિ તારા?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આવશે અને રૂબરૂ બતાવી જ દઈશું તમને લાઈવ કે અમારા નાના ભાઈ છે.
શું આવવાની કઈ ના આવવાનું કે સરપ્રાઈઝ આલવાનું છું?
સરપ્રાઈઝ જ આવો હોય આ વસ્તુ.
સરપ્રાઈઝ જ આવે.
આ વસ્તુ તો સરપ્રાઈઝ જ.
મને તો કે જે હો હું આઈસ લેવા.
ના હેમદીપ, આ વસ્તુ સરપ્રાઈઝ જ રાખજે.
ના, કોઈ નઈ સરપ્રાઈઝ કેવી રીતના કહી દઉં તાર મમ્મી સરપ્રાઈઝ છે ની કઈ તને કહી દઉં
સાચી વાત છે, સાચી વાત છે, સરપ્રાઈઝ કરવાની.
અલા હું એકલી તો આવી જાઉં ને બંટી જોડે.
ના ના.
કહી દઉં તું તો આખા ઘેર કહી દઉં બધાને.
મમ્મી કોઈ વાત ના રે.
સાચી વાત,
ની કહું, ની કહું, ની કહું, ની કહું, કારણ ની કહું કોઈ નહીં.
મમ્મી પેટમાં વાત ના રહે એ વાત તો 100%ની સાચી કીધી. અહીંથી તું કહો ને અંદર આવીને કહી જ દે બધાને.
પણ એમ કે મમ્મી કહીએ જાય ના જાય તો પછી ખબર પડે ને પપ્પાને પડી જ જાય કે
હમ.
હા.
પણ મને તો કેજે તો એ તૈયારીઓ રાખું.
સ્વાગતની.
કોઈ તૈયારી નહીં, ખાલી આઈને દરવાજો જ ખખડાવવાનો છે, બીજું કશું કરવાનો નથી.
એમથી મોટી તમને તૈયારી જેવું લાગી જશે આઈશ તો.
એવું. બરાબર.
બરાબર.
ભાઈ, તમે ખાલી ખાવાની તૈયારી કરજો ભાઈ, બીજું કશું નહીં.
શું ખાવું?
હા, ખાવાની તૈયારી.
આઈને ઓર્ડર આલ દેવાનું.
ના, એને લિસ્ટ મોકલી જ દીધું છે ને.
હમ.
રોજે નવું નવું નહીં, તમે જે ખાઈએ એ બધું જ.
ઘરનું ખાવાનું.
આવશે ને એટલે પેલા દાળ એ ખાશે એને, રોટલો ને ભાજી ભાવશે એને.
સાચી વાત છે, ઘરનું ખાવાનું, સાચી વાત છે.
હમ.
જેવો ટેસ્ટ નહીં ને ઘેર જેવો ટેસ્ટ નહીં ને.
એ તો ના જ હોય ને, હોય આપડા જેવું ઇન્ડિયા ઇન્ડિયા યાર, વિદેશ એ વિદેશ.
ટેસ્ટ ના હોય ઘર જેવું.
ટેસ્ટ ના હોય આપણા.
ખાવાનું તો મળી જાય પણ ટેસ્ટ નહીં આપડા જેવો.
હમ.
પડે છે
બરાબર.
ખાવાનું મળે પણ ટેસ્ટ ના મળતો એમ. આપણે સીઝન ટુ સીઝન જો મેથીની ભાજી શિયાળામાં જ સારી લાગે.
ગરમી
ભાઈ અત્યારે ભાજી મળે બારે મહિના, પણ સ્વાદ નહીં લાગતો ભાજી બનાવીએ તો.
મળે છે, મળે છે. પલુન બી મળે છે, પલુન નો બી ટેસ્ટ નહીં લાગતો નહીં મમ્મી?
અહીંના લોકો ફ્રોઝન પર જીવો ને.
હમ તો
હમ.
હા,
50%, 60, 50%, 60% અહિયાં ફ્રોઝન ફૂડ વધારે બધા ખાય.
હમ.
બરાબર.
ઘેર તૈયાર લાઈન મૂકી દેવાનું 2-3 દાડાનું, એટલે પછી એ ડાયરેક્ટ પેલું ઓવનમાં મૂકીને ખાઈને જતા રે.
રોટલી બી
ટાઈમ બચે, ખાવાનું નહીં બનાવવાનું કશું નહીં.
હમ.
સાચી વાત છે, બરાબર.
એટલે આપડે એવું ફ્રોઝન તો કોઈ ખાય ના, હવારનું હોજે ના ખાય.
ના ખાય, ના ખાય.
અહિયાં બે દાડા ખાય આ લોકો એવું.
કોઈ ના ખાય બકા.
પણ તૈયા બગડે ના ને તઈ ઠંડક એટલે.
ના, અહિયાં બગડે ના, વાતાવરણ એવું એટલે.
હમ. કઈ ગરમી જ ના હોય એટલે પછી ઠંડુ એટલે.
હા, એટલે ના બગડે.
અને આપડે તો એક જ મિનિટ થોડીક વાર ઠંડી ને થોડી વાર ગરમી એટલે બગડી જ જાય આપડે એમ તો.
હમ.
ફ્રીજમાં રાખીએ તો 12 કલાકની અંદર તો બગડી જ જાય, ભલે બધા નાખીએ પણ.
અત્યારે જેટલો બધો બાફ મારે છે, કોઈ વસ્તુ ના.
તાર ભાઈ ફ્રોઝિંગ કરવા માટે મોઘું ફ્રીજ લાયા પણ કશું ફ્રોઝિંગ નહીં કરવા દેતા ને.
કશું કરવા નહીં દેતો ફ્રીજ.
ઓનલી ફોર તારી અંદર કેરી એકલી ફ્રોઝન કરી છે આટલા ટાઈમથી ફ્રીજ લાયા ને તો, બાકી કશું કશું જ ફ્રોઝન હજુ સુધી નથી કર્યું.
કશું જ નહીં. બાકી કશું જ નહીં કરવા દેતા, એવું ફ્રોઝિંગ કરીને ખાવાનું જ નહીં.
હા,
10 કિલો કેરી એકલી જ મૂકી છે કાપી.
તારી કેરી એકલી જ ખાલી ફ્રોઝન કરી છે અમે, બસ, બીજું કઈ જ નહીં.
હમ.
ફ્રોઝન કરીને તો હું થાય, હું ફ્રોઝન નું જ ખઉં છું અડધો અડધા દાડા તો હવે તો આદત પડી
પણ તું આવા નહીં
પણ એમ
જાય.
સિઝનમાં એટલે પછી રસ.
નહીં, તું આવવાનો છું એ સિઝનમાં એટલે પછી.
કારણ કે અહિયાં તો મળે જ છે અમુક તૈયાર વસ્તુ ફ્રોઝન જ. ઘેર લાઈન ખાલી આમ થોડુંક કાઢીને આપડા સ્વાદ અનુસાર કશું ઉપર નાખવું હોય મરચું મેઠું આમ થોડું ઘણું કરીને ડાયરેક્ટ ઓવનમાં મૂક્યું ને 2 મિનિટમાં તૈયાર ખાઈને હેરો.
હા હા હા, ખબર પડી ગઈ તો. તૈયાર ગરમ થયું, ખાઈને જતું રહેવાનું.
હા, તાર જમી લીધું?
હા, જમી લીધું.
હવે ઊંઘી જા.
ટાઈમ શું થયો તૈયાર?
તો અહીંયા વાગ્યા છે કેટલા અત્યારે?
બે 2:15 થયા.
2:15. અને અહીંયા આપણે કેટલો ટાઈમ થયો?
6, 6:30 થયા.
4:30
6:30,
6:30 થયા.
4:45.
6:30,
6:30 થયા ત્યારે.
6:30 થયા.
6:30, 6:45.
બોલી, 2025ની આ વર્ષે જન્માષ્ટમી કેવી રહી આપણી?
સરસ.
અરે બહુ ભારે.
ભારે કેમ?
વરસાદ ભારે ના આવ્યો પણ કામ ભારે રહ્યું બધું.
કેમ?
આખો દિવસ ભારે રહ્યો.
છોકરાને રજાઓ એવી આવી ગઈ ને એવું કામ આવી ગયું.
હા, 4 દિવસની રજાઓ આવી.
ખાવાનું ખાવા જ બનાવી બનાવી કરી, આ બનાવો, પેલું બનાવો, પેલું બનાવો, આખો દિવસ એમ જ જતું રહ્યું ખાવા બનાવવામાં.
નહીં બનાવી કરી એમાં જતો રહ્યો. એટલે આ જન્માષ્ટમી ભરે યાદ રે એવી થઈ ગઈ આમ.
અને 15મી ઓગસ્ટની છોકરાઓની રીલ્સ બનાવીને આજે રાધા કૃષ્ણ બનાયા.
મારે તો કેવું,
આપણી જન્માષ્ટમી પૂરી.
મારે તો કેવું ડબલ લોડ ઘરમાં કરવું, આ કરવાનું.
ઘરે જ કાઢો છે અને ઘરે જ રાધા છે. અને આપણે ઝંડાનું બી કરવું હોય તો બી ઘરે જ છે બધું. ઘરે ને ઘરે જ બધું પતાવી દીધું અમે લોકોએ.
એ આજે તમે નહીં જવાના રાત્રે? કાનુડાનો જન્મ દિવસ છે રાત્રે.
રાત્રે જવાનું?
હા, જવાનું છે હવે.
તમે જજો, મારથી તો નહીં અવાય.
નહીં જવા આખો દિવસ.
ના ને એ કરતી
એ તમે જજો, હું નહીં આવું. અમે નહીં આવે પપ્પા પપ્પાને બે તો આખો દિવસ થાકી ના જવાય?
તો કેમ?
તમે તો ઘરમાં રસોડું એકલું કરો, રસોડામાં મારે મદદ પાવતા બેલામાં જવાનું.
પપ્પા, તમે આવશો રાત્રે દર્શન કરવા 12 વાગે કાનાના?
12 વાગે
ઊંઘ આવશે? સારું તાર.
ને થાકી જાય ને, આખા દિવસના બજારના ધક્કા ધુક્કી ખાય, તબેલાનું કરે, ખેતરમાં જાય, એટલે આ લોકો બધાની આપણે ગણતરી એમ બી ઓછી જ રખાય.
હા, ખેતરમાં જવાનું.
આ કાલનું શાકભાજી આવી ગયું છે.
જો છે ને બધું આવી ગયું છે.
કાલનો શું પ્રોગ્રામ છે માસી?
કાલે સવારે દાળ
હવે કાલે સવારે તો છે ને શું પ્રોગ્રામ છે? કાલે સવારે છે ને પપ્પાની બે બહેનો છે અને એમના ભાણિયા છે, એ બધાનું જમવાનું અહીં બનાવવાનું છે.
એમની
અચ્છા,
એ પ્રોગ્રામ છે.
એટલે શ્રાવણ મહિનામાં
ઓકે.
શ્રાવણ મહિનામાં દર વર્ષે પપ્પા જમાડે છે બધા
ભણ્યાઓને જમાડે તો
ગયા વર્ષે નતું બનાવ્યું.
ભાણિયાઓને, એમની બહેનો, એમના જીજાજી, એમના છોકરા, એમનાય છોકરા અને એમની વહુ પણ, બધા આખું ફૂલ ફેમિલી.
એમની વહુ
તો કાલે આખો દિવસ ધબાધબી હે ને?
ભોની ભોની
હા, સવારથી જ.
સવારથી જ એમ ને?
હા,
સવારનો જ પ્રોગ્રામ છે એટલે
સવારથી જ.
સારું ત્યારે.
સવારનો પ્રોગ્રામ એટલે
છઠ હતી, પછી 15મી ઓગસ્ટ અને શીતળા સાતમ બે ભેગું હતું એમ મમ્મી, અને આજે જન્માષ્ટમી હતી, એટલે 3 દિવસ તમારા ફૂલ બિઝી ગયા.
હા હા, બરાબર.
તો આ આપણી જે સબસ્ક્રાઈબર છે એમને મારે પૂછવું છે કે તમારા બી અમારા જેમ જ રહ્યા?
છોકરાને રજા,
અમારા તો 3 દિવસ ફૂલ બિઝી રહ્યા છે, નહીં?
તમારા કેવા રહ્યા એ અમને કોમેન્ટમાં જણાવજો.
છોકરાને રજાઓ હતી એમ
હા, તો તમારા કેવા રહ્યા એ અમને કોમેન્ટમાં જણાવજો અમને.
હા.
આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો like, share, subscribe કરજો.
હોય. like, share, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
બાય.
બાય.